પોરબંદરમાં ઘણા સમયથી એરપોર્ટ પર ફ્લાઇટ આવતી ન હતી, ત્યારે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે હવે 1 એપ્રિલથી porbandar મુંબઈ પોરબંદરની વિમાની સેવા શરૂ કરવાની તડામાર તૈયારીઓ ધમધમી રહી છે. છેલ્લા 3.5 વર્ષથી પોરબંદરનું એરપોર્ટ ફ્લાઇટ વિહોણું અને સૂનું સૂનું છે અને વિમાની સેવા શરૂ કરવા માટે સ્થાનિક નેતાઓથી માંડી અને કેન્દ્રીય નેતાઓએ પણ અનેક વખત રજૂઆતો કરી હતી. તેમ છતાં મુસાફરો મળતા નથીના બહાના હેઠળ પોરબંદરની વિમાની સેવા સંપૂર્ણ રીતે બંધ થઈ ગઈ હતી. લોકસભાની ચૂંટણી સમયે porbandar બેઠક પરથી લડનાર કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ એવું વચન પણ આપ્યું હતું કે તેઓ ચૂંટાઈ જશે એટલે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી અને porbandar બંધ વિમાની સેવા શરૂ કરશે. લોકસભાની ચૂંટણી સમયે porbandar બેઠક પરથી લડનાર કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ એવું વચન પણ આપ્યું હતું કે તેઓ ચૂંટાઈ જશે એટલે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી અને પોરબંદરની બંધ વિમાની સેવા ફરી શરૂ કરાવશે. અને તાજેતરમાં પણ તેમણે પોરબંદરની 2 દિવસીય મુલાકાત દરમિયાન એવું જણાવ્યું હતું કે ચાલુ મહિનામાં એટલે કે માર્ચ મહિનાના અંત સુધીમાં પોરબંદરની વિમાની સેવા ફરી શરૂ કરશે. ત્યારે હવે એવું જાણવા મળ્યું છે કે આ વિમાની સેવા 1 એપ્રિલથી શરૂ થશે અને પોરબંદરનું એરપોર્ટ મુસાફરોથી ફરી ધમધમતું થશે, જેમાં અઠવાડિયામાં 2 દિવસ મંગળવારે અને ગુરુવારે porbandar મુંબઈ વચ્ચેની વિમાની સેવા ઉડાન ભરશે. સ્પાઇસ જેટ દ્વારા તેનું ઓનલાઈન બુકિંગ પણ શરૂ થયું છે, જેમાં 1 એપ્રિલે મુંબઈથી porbandar આવવા માટે 11:30 કલાકે ફ્લાઇટ ઉડાન ભરશે અને porbandar 1 વાગ્યે આવી પહોંચશે. પોરબંદરથી 1:25 મિનિટે મુંબઈ જવા ફ્લાઇટ ઉડાન ભરશે અને 2:55 મિનિટે મુંબઈ ખાતે પહોંચી જશે. શરૂઆતના તબક્કે અઠવાડિયામાં 2 દિવસ મંગળવાર તથા ગુરુવારે આ વિમાનની સેવા શરૂ કરવામાં આવશે તેમ જાહેર કરવામાં આવ્યું છે. સ્પાઇસ જેટ દ્વારા ઓનલાઈન બુકિંગ પણ શરૂ થયું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.